મુકામે ઇન્ડિયા ગઠબંધનની જે મિટિંગ રાખવામાં આવી એમાં ઉપસ્થિત આપના સૌના લોકલાડીલા કોંગ્રેસ પક્ષના અધ્યક્ષ એવા શક્તિસિંહ ગોહિલજી, આમ આદમી પાર્ટીના અધ્યક્ષ એવા ઈસુદાન ગઢવીજી, આપણા સૌના લોકલાડીલા ઉમેદવાર એવા પ્રભાબેન તાયડજી, દાહોદ જિલ્લાના કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ એવા હર્ષદભાઈ, આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ એવા રાકેશભાઈ, તેમજ દાહોદ જિલ્લાના કોંગ્રેસ કમિટીના તમામ પધારેલા ભાઈઓ તથા બહેનો અને આમ આદમીમાંથી પધારેલા તમામ ભાઈઓ તથા બહેનો, અને જે આ દેવગઢ બારિયામાં જે આયોજન કર્યું છે એ આપણા દીપકભાઈ હોય, એમની ટીમ હોય અને આમ આદમીની જે ટીમ છે એમને આજે આપણને આ સભા કરી છે ત્યારે એમનો બી હું આભાર માનું છું. અને દેવગઢ બારિયા એટલે સાહેબ, આમ તો કોંગ્રેસનો ગઢ હતો ત્યારે આપણે કોંગ્રેસની સીટ અહીંયાથી કાઢી હતી. આમ આદમીમાંથી એનસીપીમાં આપી ત્યારે બી આપણે જીત્યા હતા. ફરી દેવગઢ બારિયામાં આમ આદમી ગયું, ઘડિયાળ ગયું, બે ત્રણ પક્ષ બદલાઈ ગયા, એટલે આપણા તમામ કાર્યકરો અડધા અડધા ખોળાઈ ગયા. પણ હવે આપણું જે ગઠબંધન થયું છે એ ગઠબંધન બારિયામાંથી આપણે હર વખત લીડ આપતા નથી, પણ આ વખતે બાપુ અહીંયા એક ખજાનો છે. ઈસુદાનભાઈ, બારિયામાં એક ખજાનો છે, એ ખજાનો આપણે કાઢવાનો છે, કારણ કે એ ખજાનો આખા દાહોદ જિલ્લાનો અહીંયા એક ખજાનો છે, લીમખેડામાં એક ખજાનો છે. એટલે તમામ મારા ભાઈઓને વિનંતી કરું છું કે આપણે એ ખજાનો ક્યાં મૂક્યો છે આપણે બધાએ શોધી કાઢવાનો છે. આ ભાજપની ભ્રષ્ટાચારી સરકાર આપણા જે નરેગાનું નાણું છે, ટીએસપીને, આમ ઘણા બધા આપણે આયોજનો કરીએ છીએ, એક્ટિવિટી હોય, વિકાસશીલ હોય. મેં બી પંદર વર્ષ સુધી એમના જોડે કામ કર્યું છે. ત્યારે ધાનપુર હોય, બારિયા હોય, તમામ લોકોને હેન્ડપંપ મળે, બોર મળે, કુવા મળે, રોડ રસ્તા મળે એવી ગ્રાન્ટો અમે લોકો ફાળવતા હતા. હવે તો પાંચ વર્ષમાં એમને રામ રાજ્ય થઈ ગયું કે ભાજપ કરે એ જ ચાલે. એટલા માટે તમને બધાને વિનંતી કરું છું કે ઓગણીસ લોકસભા દાહોદની જે આપણી સીટ છે એ સીટ આપણે જીતવાની છે અને રાહુલજીના હાથમાં આપણે મૂકવાની છે, કારણ કે આદિવાસી હોય, બક્ષી હોય, એસી હોય, એસટી હોય, એના માટે આપણા રાહુલજી ચાર હજાર કિલોમીટર ચાલીને આવે, પાંચ હજાર કિલોમીટર ચાલીને આવે, ત્યારે આપણા માટે છે. અને કોંગ્રેસ પક્ષ હમણાં આપણા માટે કોંગ્રેસ ગરીબોની બેલી. ત્યારે ઘણી બધી વાતો, સમયનો અભાવ છે, પણ છેલ્લે કહું છું કે આ ભાજપ વાળાથી પાંચ મીટર દસ મીટર આપણે દૂર રહેવું પડશે, કારણ કે એમનો ભરોસો જ ના થાય. લગ્નમાં ગયા તો સાહેબ ખિસ્સામાં પટ્ટો રાખે અને પહેરાવીને ફોટો વાયરલ કરે. કોઈક મારો ભાઈ દુકાને ગયો હોય તો ખિસ્સામાં રાખે પટ્ટો અને પહેરાવીને વાયરલ કરે. એટલે એ લોકોથી આપણે દૂર રહેવાની ખૂબ જરૂર છે. એટલા માટે એમનો ઉમેદવાર હોય, એમનો ઉમેદવાર દસ વર્ષ સુધી અહીંયા રહ્યા. અરે કોઈ એને પૂછો તો ખરા કે મારા ખેતરમાં એક બોર થયો છે, મારા ઘરે એક બોર થયો છે. આ દેવગઢ બારિયાના સાહેબ રસ્તા ઉપર ખાબડ છે. સાહેબ દેવગઢ બારિયાના રસ્તા ઉપર ખાબડ છે. ત્યારે મારો યુથ કોંગ્રેસનો પ્રમુખ ત્યાં બેઠો, એને દારૂ પીધો એમ કરીને એને પૂરી દીધો સાહેબ. આવી આ સરકાર છે. એટલા માટે કહું છું તમામ બારિયાના લોકોને, તમામ ભાઈઓને, કોઈ ચમકવાની જરૂર નથી, કોઈ પીવાની જરૂર નથી. જ્યારે ત્યારે બારિયાવાળા મને ફોન કરે છે, હું રાતે ફોન એમનો ઉપાડું છું. એટલા માટે આ તમામ ભાઈઓનો હું આવકારું છું અને અહીંયા મને બોલાવી માન સન્માન આપ્યું, બે શબ્દ બોલવાની તક મળી એ બદલ આપ બધાની આભારી. જય હિન્દ, જય ભારત.